નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. દરેક કુળ કે પરિવારનું રક્ષણ કરનારી દેવી એટલે તેના કુળદેવી આદ્યશક્તિરૂપ ત્રિદેવની પત્નીઓ સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતીની પણ મુખ્ય દેવીઓ ગણાય છે. આજના યુગમાં આપણે કુળદેવી પાસે પૂજા કેમ કરવી, શું માગવું, કઈ વિધિ કરવી, નિવેદ કેમ કરવા જેવી ઘણી વાતો આપણને ખબર હોતી નથી. કુળદેવીની પૂજા આદિકાળથી ચાલી આવતી એક પ્રાચીન પરંપરા છે, જેનું આપણે આજે પણ ચુસ્તપણે પાલન કરીએ છીએ. આપણો વંશવેલો તથા આપણા પૂર્વજો, કુળના વડીલો વગેરેની માહિતી પણ તેની જાણકારી જ મળે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં કુળદેવી કે દેવતા ન પૂજાય કેમ કરવી પડે છે તે પણ બધાએ સમજવાની જરૂર છે. ભારતમાં ઘણા સમાજ કે જાતિના કુળદેવી અને દેવતા હોય છે. સનાતન ધર્મમાં ઘણી પરંપરાઓ સદીઓથી ચાલતી આવી છે, જેમાં એક કુળદેવી દેવતાઓની પૂજા પણ સમાવેશ થાય છે. હજારો વર્ષથી કુળને સંગઠિત કરવા અને તેના ભૂતકાળને સંરક્ષિત કરવા માટે એક જ સ્થાને કુળદેવીની સ્થાપના કરવામાં આવતી હતી. તે સ્થાનને વંશ કે કુળદેવતાઓને વતન કહેવાય છે. જ્યારે આપણા વડવા કોઈ સ્થળેથી સ્થળાંતર કર્યું હશે ત્યારે ત્યાં નાનું મંદિર બનાવ્યું હશે, જ્યાં તેને કુળદેવી કે દેવતાનું સ્થાનક કર્યું હશે. આજ આપણા કુળદેવીનું સ્થાનક ગણાય છે. આપણા વડીલોને આપણે કુળદેવીની પ્રાર્થના કરતો જોયા છે. તેઓ હર હંમેશ કુળદેવીને પ્રાર્થના કરતો કેટલીક વિનંતીઓ પણ કરતા હોય છે. આપણને પણ આપણા વડીલો કુળદેવી પાસે જોડી ફેલાવવા હોય છે. કુળદેવીની આરાધના માટે આપણને વાત કરતા હોય છે, પરંતુ આપણે કુળદેવી પાસે શું માગવું જોઈએ અને કુળદેવી આપણી રક્ષા કેવી રીતે કરે છે તે કદાચ આપણે નહીં જાણતા હોઈએ.
તમને બધાને ખબર જ હશે કે કુળદેવી એ આપણા કુળની રક્ષા કરનારી છે, જે હર હંમેશ આપણા કુળને મુસીબતોમાંથી બચાવે છે. વર્ષમાં એક દિવસ આપણે કુળદેવી માટે હવન પણ કરીએ છીએ અને માતાજીના સ્થાનકે રહેલું શ્રીફળ અને ચૂંદડી બદલીએ છીએ, માતાજીનો શણગાર કરીએ છીએ. વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે, પરંતુ હવેની પેઢી આ પૂજા વિધિમાં ઓછું માને છે. પરંતુ આપણા વડીલોની વાતોને નજરઅંદાજ ના કરવી જોઈએ. આપણા વડીલો કુળદેવીની પૂજા કરતા આવ્યા છે, તેમને અનુસરીને આજની યુવા પેઢીએ પણ કુળદેવીની પૂજા આરાધના તેમજ તેમના માટેનું હવન કરવું જોઈએ, જેનાથી કુળની રક્ષા તો થશે જ, સાથે આવનાર કેટલીક મુસીબતોમાંથી પણ આપણે ઉગરી જઈશું. આપણા વડીલો કુળદેવીની પૂજા કરતા હંમેશા કુળની રક્ષા કરવાનું જ માગતા આવ્યા છે. સાથે પોતાના બાળકો ઉપર કૃપાદૃષ્ટિ બનાવી રાખવાનું, પરિવારને સુખી સંપન્ન રાખવાનું, અમારા સંતાનો ક્યારેય ખોટા રસ્તે ના ચડે, અમારા બાળકોની રક્ષા કરજો, અમારા કુળનો ઉદ્ધાર કરજો, એવું વડીલો પાસેથી આપણે સાંભળ્યું જ હશે. આપણે પણ વડીલોની જેમ આપણા સંતાનો માટે, આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે, સુખી સંપન્ન પરિવાર માટે આ પ્રકારની કુળદેવી પાસે પ્રાર્થના કરવી જોઈએ. જો આમ નહીં કરો તો તમારા કુળદેવી તમારું કંઈ ખોટું તો નહીં કરે, પરંતુ એમની કૃપા દ્રષ્ટિથી તમે વંચિત રહી જશો. વડીલોની અતૂટ શ્રદ્ધા કુળદેવી પર રહેલી હોવાના કારણે તે કુળદેવી પાસે પ્રાર્થના કરતા હતા, પરંતુ આજની યુવા પેઢીને શ્રદ્ધા નથી રહી. તે એમ માને છે કે આ બધું થાય છે. એ વાત સાચી છે કે મહેનતથી જ બધું થાય છે, પરંતુ એ મહેનત કરવા પાછળ જે શક્તિ મળે છે એ શક્તિ આપણને ઈશ્વર તરફથી જ મળતી હોય છે.
આપણને એક સરખા માણસો નથી મળતા. દરેકની શક્તિ અને મહેનત અલગ. રસ્તામાં કામ કરતા કોઈ મજૂર તનતોડ મહેનત કરે છે, પરસેવો પાડે છે, ત્યારે એના જેવી મહેનત ઓફિસમાં બેસી કામ કરનાર વ્યક્તિ ના થઈ શકે. આપણે બખૂબી જાણીએ છીએ તો આ મજૂરને એ મહેનત કરવાની શક્તિ અને ઓફિસમાં બેસીને કામ કરવાની બુદ્ધિ આપણને ઈશ્વર જ પૂરી પાડે છે. વડીલો કુળદેવીને તમારા સારા જીવન માટે પ્રાર્થના કરતા હોય છે. તમને સારી બુદ્ધિ મળે, સારું જ્ઞાન મળે, તમે ખોટા રસ્તે ના ચાલ્યા જાઓ તે માટે સતત આજીજી કરતા હોય છે અને તેના જ કારણે તમે સુખી સંપન્ન રહી શકો છો. વડીલો કુળદેવીની કૃપા મેળવવા માટે ઘણા તહેવાર, તેમની આરાધના, તેમનું સ્થાપન, તેમના દર્શન, હવન જેવા ઘણા કાર્યો કરતા, પરંતુ આજના આ ભાગદોડ ભર્યા યુગમાં કોઈની પણ પાસે એટલો સમય નહીં હોય. વળી મોંઘવારી અને ઘરના ખર્ચને પહોંચો વળવા પાછળ આખો દિવસ મહેનત કરવી પડતી હોય છે. ત્યારે મનમાં એમ પણ થાય છે કે વડીલો પાસે તો આપણા જેવું કામ નહોતું એટલે એ કુળદેવીની આરાધના કરી શકતા, પરંતુ જ્યારે દિવસના 24 કલાક પણ કામ કરવા માટે ઓછા પડતા હોય ત્યાં કુળદેવીની ભક્તિ કરવાનો સમય ક્યાંથી કાઢવો? તો એના માટે પણ ઉપાય છે. આપણા કુળદેવી આપણી પરિસ્થિતિને સમજતા હોય છે. એ તો દેવી છે, એને તો બધું જ ખબર હોય. ભક્ત બોડાણા જ્યારે અશક્ત થયા અને રાજા રણછોડરાયના દર્શન માટે દ્વારકા જઈ શકે એમ નહોતા, ત્યારે ખુદ ભગવાન તેમની સાથે ડાકોર ચાલ્યા આવ્યા હતા. બસ તમને ઈશ્વરમાં શ્રદ્ધા હોવી જોઈએ, બાકી ઉપરવાળો બધું જ જાણે છે. તે પોતાના ભક્તને ક્યારેય નિરાશ થવા દેતો નથી. દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં પણ કોઈને કોઈ રસ્તો તો બતાવે જ છે.
કુળદેવીની આરાધના માટે તમે બધું કંઈ ના કરી શકો તો વર્ષમાં માત્ર બે વાર તેમના દર્શને જાવ. પોતાની જાતને ભૂલાવી બે હાથ જોડી કુળદેવી સામે થોડીવાર સુધી પ્રાર્થના કરો. માતાજીનું સ્મરણ કરો. માતાજી તમારા પર રાજી રહેશે. આ સિવાય સવારે ઉઠતાની સાથે બે હાથ જોડી તમારા કુળદેવીનું નામ લો. તેમને પ્રાર્થના કરી કહો કે મારો આજનો દિવસ સારો વીતે, મારા પરિવાર પર તમારી કૃપા દ્રષ્ટિ બની રહે, મારા સંતાનો, માતા પિતા, પત્ની તેમજ પરિવારજનોનું શરીર સ્વસ્થ રહે. દિવસ દરમિયાન ભૂલથી પણ મારાથી કોઈ ખોટું કામ ન થાય. રાત્રે સૂઈ જતી વખતે પણ આ પ્રકારનું સ્મરણ કરો. દિવસ દરમિયાન અજાણતા પણ કોઈ ભૂલ થઈ ગઈ હોય એની માફી કુળદેવી પાસે માગો. સાચા દિલથી કરેલી પ્રાર્થના કુળદેવી જરૂર સાંભળશે. આ સિવાય એક વખત માતાજીનું હવન ઘરમાં કરો. શક્ય હોય તો નવરાત્રિ દરમિયાન આઠમના દિવસે હવન કરો. માતાજીના સ્થાનક રૂપે રાખેલ શ્રીફળ અને ચૂંદડી બદલો. માતાજીનો શણગાર કરો. માતાજીને ભોગ ધરાવો. બ્રાહ્મણને દક્ષિણા આપો. જ્યારે ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે માતાજીની આરાધના કરો. ઘરમાં જો નવા લગ્ન થયા હોય તો વર કન્યાને કુળદેવીના દર્શન કરાવો માટે લઈ જાઓ. ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થાય તો એની કુળદેવીના મંદિરે લઈ જઈ માતાજી સામે સુવડાવી તેના ઉજ્જવળ ભવિષ્ય અને રક્ષણ માટે પ્રાર્થના કરો. આજના વ્યસ્ત સમયમાં આટલો સમય તો તમને ચોક્કસ મળી જ રહેવાનો છે. જો તમે આટલી જ બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ઉપર કુળદેવીની કૃપા હંમેશા બની રહેશે. તમારે જીવનમાં ક્યારેય નિરાશ થવું નહીં પડે. તમારા સંતાનોને પણ આ રીતે કુળદેવીની આરાધના કરવા વિશે સમજાવો, કારણ કે તમે જે તમારા માતા પિતા, વડીલો પાસેથી શીખીને આવ્યા છો તે જ તમારા સંતાનોને પણ શીખવવાની તમારી ફરજ છે. એ પણ આવનાર ભવિષ્યમાં પોતાના સંતાનોને શીખવશે અને આ રીતે જ પેઢી દર પેઢી કુળદેવીની કૃપા તમારા ઉપર બની રહેશે.
મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માં હરસિદ્ધ ભવાની.